સક્રેશાધિદેવતે ઓમ દુર્ગા પાંચાલ્યૌ ઓમ અગ્નિપુરોગા વિશ્વે દેવાઃ ઓમ ઇન્દ્રપુરોગા મરુદ્ગણાઃ માહેશ્વરી ઓમ ભગવતી સિદ્ધિકરી ઓમ ભગવતી સિદ્ધિકરી ઓમ ભગવતી પુષ્ટિકરી ઓમ ભગવતી સામ્યન્ત્વી પુનઃ પાત્રે શુભાનિ શિવા આપઃ શિવા ઋતવઃ શિવા ઔષધયઃ શિવા નદ્યઃ
પ્રિયતા. પ્રિયતા. પ્રિયન્તા. પ્રિયન્તા. પ્રિયતા. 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 પાપાની અતિથયઃ વર્ધન્તામ. સન્તુ. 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 સન્તુ.
કર્મણિ વૃદ્ધિં ભવન્તો બ્રુવન્તો.
કરવર્ધ્યતામ કરવર્ધ્યતામ કરવર્ધ્યતામ.
ઓમ તત્રસ્ય વૃદ્ધિરવ્યગં જ્યોતિર્પ્રદા અભૂમ.
દેવં પૃથિવ્યાદિયારોહામાવિદામ દેવાં સજ્યોતિઃ.
સ્વસ્તિ સુયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા.
વિનાયક પ્રિયા નિત્યં તાં સ્વસ્તિં બ્રુવન્તુ.
ઓમ પયઃ પૃથિવ્યાં વય ઓઘદી
ભૂમયો
સરવતીમભિયન્તિ તત્રોદશઃ.
સરસ્વતી તુ પંચદાસો દેશે ભવત્સરિતા.
દેવદ્યતવાદવિદુઃ.
દેવીં પવિત્રં કુરુજાસન.
ઓમ કુર્માસનાય નમઃ, વિમલાસનાય નમઃ. સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
મારુતાઃ ભજનીમાતરાઃ.
અદિતિઃ પંચજના અદિતૃજાતમદિતૃજાતવમ.
દ્યૌઃ શાન્તિરन्तરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ.
વનસ્પતયઃ શાન્તિર્વિશ્વવેદે ધર્માણિ ધારયન્તા.
મધ્યગ્રે વિષ્ણુપદાनि ચ તેનાયુક્તમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્ત્વિતિ ભવન્તો બ્રુવન્તો.
તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ.
ત્રીણિ પદાવિચક્રમે વિષ્ણુ પાત્રે ઉદકસેકઃ. ભગવાન સ્વામી મહાસેના ભગવાન પાર્જન્યઃ પુણ્યઃ કાલાન વાચયિષ્યે.
વાચ્યતામ.
બ્રાહ્મ્યં ઓમ બ્રાહ્મણા મહ્યં સકુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય મયા ક્રિયમાણસ્ય સંકલ્પોક્ત કર્મણિ પુણ્યાહં ભવન્તો બ્રુવન્તો.
બ્રુવન્તુ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ.
પુનન્તુ માદેવ જનાઃ પુનન્તુ મનસા ધિયઃ
પુનન્તુ વિશ્વાભૂતાનિ જાતવેદઃ પુનીમા.
સંકલ્પોક્ત કર્મણિ કલ્યાણં ભવન્તો બ્રુવન્તો.
અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ.
જપે માં વાચં કલ્યાણી. અદ્ય કર્તવ્ય પ્રધાન સંકલ્પોક્તનાં દિસ્રાદેક્ષણ ક્રિયતાં તથા પ્રાપ્નોતાં ભવન્તો.
પ્રાપ્નુવાવ.
વત્સગોત્રાः પિતામહ પ્રપિતામહ વૃદ્ધ પ્રપિતામહ સપત્નિકાનાન્દિમુખાः નાંદિશ્રાદેક્ષણ ક્રિયતાં તથા પ્રાપ્નોતાં ભવન્તો.
પ્રાપ્નુવાવ.
વિદ્યગોત્રા માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપત્નિકાનાન્દિમુખાः નાંદિશ્રાદેક્ષણ ક્રિયતાં તથા પ્રાપ્નોતાં ભવન્તો.
પ્રાપ્નુવાવ.
પાદ્યદાનમ. પિતામહ કરને કોણ? પિતા પિતા પિતામહ સત પિતામહ પ્રપિતામહ વૃદ્ધ પ્રપિતામહ સપત્નિકાનાન્દિમુખા એતદ્ પાદ્યં પાદાવનેજनं
પાદપ્રક્ષાલनं વૃદ્ધિः.
શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર ગાંધવી મુકામ અને કોયલો ડુંગર કે જ્યાં ઉપર અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને આજે અમારા કુટુંબનો સમસ્ત પુરોહિત પરિવારનો નવચંડી યજ્ઞ છે, તેનું આયોજન અત્યારના માતાજીના ઉપરના જે છે એના દર્શન અમે કરાવશું. હાલ અમે કોયલે ડુંગર ઉપર જઈ રહ્યા છીએ, ગુરુ સાથે છે અને જ્યાં સુધી ગાડી પહોંચી ત્યાં સુધી પહોંચાડી. હવે પગપાળા ઉપર તરફ જઈ રહ્યા છીએ. ઉપર માટેના જે રસ્તાઓ છે એમાં ખાસ જે દાદરાઓ હતા તે થોડા સમય પહેલાં પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યા છે, જેને અનુલક્ષી અમે અત્યારના જે કેડીઓનો માર્ગ છે એ માર્ગથી ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા ગુરુ મારી સાથે છે, સાથે સાથે સામે હા કૌશિકભાઈ એ અમારા મિત્ર એ પણ આવેલા છે સાથે. હાલ કોયલા ડુંગર ઉપર અમે પહોંચવા આવ્યા છીએ અને સુંદર એવા રમણીય દ્રશ્યો. એક તો પહાડ, પહાડની બાજુમાં જ સામે બરાબર સરકાર દ્વારા વિકસાવેલ હર્ષદવન, જે ખૂબ જ મોટા વિશાળ ક્ષેત્રમાં, અને એની બાજુમાં બરાબર સમુદ્ર નારાયણ રત્નાકર, આપણા છંદમાં જે બોલાવવામાં આવશે તેની આગળ રત્નાકર ગાજેરે કોયલા ગઢવાડી, તે આ મંદિર.
વાંચે આવી વસ્તુ ઉપર ચડ્યા જ.
હમ.
સ્વસ્તિ સ્મૃતા મતિમતીવ શુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહા રિણિકા ત્વદન્યા સર્વોપકાર કરણા યસદાર્ધચિત્ત.
પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
ના, નીચે તું ચડતા તરત જ આવતી. હા.
જ્યાં આપણો યજ્ઞ ચાલી રહ્યો છે એ આદ્ય સ્થાન હરસિદ્ધિનાથ મહાદેવ મંદિર અને જ્યાં આપણો મંડપ, આ જ મંડપની અંદર આપણો યજ્ઞ કાર્ય અત્યારના ચાલી રહ્યું છે. અને અમે કોયલા ડુંગર ઉપર આદ્ય સ્થાનમાં ભગવતીના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ. સામે જે હાઈવે દેખાય છે એ પોરબંદર હાઈવે છે. દ્વારકાને પોરબંદરને જોડતો મિયાણી ગામ કે જ્યાંના ગજિયા એ આજ દી સુધી, આજ દી પર્યંત વખણાય છે. અને આ સમુદ્ર નારાયણ. પોરબંદર વેરાવળ હાઈવે કે જે દ્વારકા સુધી વાહનોને લઈ જાય છે. બરાબર આ રૂટ સીધો દ્વારકા જઈ રહ્યો એ રૂટ છે. ને ત્યાં હરસિદ્ધિ માતાજી મંદિર છે, એના માટેના વાહનોનો પ્રવેશ દ્વાર બરાબર ટાવરની બાજુમાં. શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર, કોયલો ડુંગર. હાલ અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. પુરોહિત પરિવારના સદસ્યો આજે યજ્ઞ માટે.
એક મિનિટ.
ઇન્દ્રિયાણિ પંચાદશ અસુરાણાં કુલાनि
વેદુલાની ગોપ્રાણાં નિર્ગચ્છતો મમાદ્યા સ્વાહા.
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 જ્ઞાપ્યાસુરપદે શુંભો ભૈરવસાસનઃ.
જગામ મહાસૈન્ય સહસ્રેણ વિરુદ્ધઃ સ્વાહા.
આયતં ચંડિકા દૃષ્ટ્વા તત્સૈન્યમધિભીષણ સંયુક્ત વિમાનાગ્રે સાક્ષસૂત્રકમण्डલો.
આયા બ્રહ્મણા શક્તિ બ્રાહ્મણ સમિધીયતે સ્વાહા.
માહેશ્વરી વૃતારૂઢા ત્રિશૂલવરધારિણી.
મહાએવલયા પ્રાપ્ત ચંદ્રરેખા વિભૂષણા સ્વાહા.
કૌમારી
નક્ષત્ર સંહતિ સ્વાહા.
હસ્તાદ્વયમેન્દ્રિયગજરાજપરિસ્થિતા.
સ્વાહા.
પ્રવૃતાસ્તાભि ઈશાનો દેવશક્તિરેહ.
સ્વાહા.
દેવી શરીરાત્તુ નિષ્ક્રાંતા દિભીષણા.
સ્વાહા.
ધૂમ્રજટિલામીશાનો પરાજિતા.
ભૂતત્વં ગચ્છ ભગવાન પાર્શ્વં શુંભ નિશુંભયોઃ સ્વાહા. તુષ્ટવો પ્રણતિનાં રસિરોધરાંસ વાગ્મી પ્રહર્ષ પુલકોદ્યમચારુદેહા.
દેવ્યાય યાદમિદં જગદાત્મશક્ત્યા નીચે તદેવ ગણશક્તિસમૂહમૂર્ત્યા.
રામંબિકામખિલદેવ મહર્ષિપૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિદધાતુ સુવાનિશાના.
યસ્યા પ્રભાવમતુलं ભગવાનનંતો બ્રહ્માહરસ્તનૈવ બलं બलं ચ.
ચંડિકાખિલ જગત્પરિપાલનાય
यो વિનાશયતિ ગોપવતે કુલાની.
વિઘ્નાતમેતદધુનૈવ યદસ્તમેતન્નીतं બलं સુવિપુलं મહિષાસુરસ્ય.
તેષાં મતા જનપદે સદનાની તેષાં તેષાં યશાંસि ન ચ સીદતિ ધર્મવર્ગ.
ધન્યાસ એવ નિભૃતાત્મજ મૃત્યુદારા યેષાં સદાભ્યુદયદા ભવતિ પ્રસાદા લોકત્રેપि ફલદાનનુ દેવી તેન.
દુર્ગે સ્મૃતા હરતિ ભીતિમદે તજંતો સ્વસ્તે સ્મૃતા મતિમતીવ શુભાં દદાસि.
દારિદ્ર્ય દુઃખ ભયહારિણી ત્વદન્યા સર્વોપકાર કરણાય સદા દૃચિત્તા.
જગદુપેતિ સુખં તથૈ
શત્રુભયકાર્ય ચિત્તે કૃપા સમનનિષ્ઠુરદા ચ દૃષ્ટ્વા ત્વય્યેવ દેવી વરદે ભુવનત્રયેऽપि
વિહારી ગોત્રા त्रैलोक्यमेतदखिलं रिपुनादनेन त्रातं त्वया समरमूर्धनि तेऽपि हत्वा।
एतादिवं रिपुगणा वयमप्य
यजमानस्य कामाय स्वाहा।
पवित्रेण सदाधारेण तव कामलक्षा मृत्योर्मुक्षीयमामृतात्। शनि वसु शनि लोकसन्यभय शनि अग्निः प्रजां बहुलां मे करोतु वन्नं भयोरेतो वसमां सुदत्ता।
स्वयं सुकृतिनं
भवन्तु अक्षतापान्तु पूजार्चना प्रियता नमः।
આપણે પ્રારંભ કરેલો કુટુંબ સમસ્ત વતી ભગવતીનો નવચંડી યાગ અને ભગવતીના મહાનૈવેદ્યને આજે આપણે બીજા વર્ષમાં સંપન્ન કરીએ છીએ. આજના આ મનોરથના મનોરથી તરીકે નયનભાઈ ચંદુલાલ શાસ્ત્રીની ભગવતીએ વરણી કરી હતી. એમનો પરિવાર વડોદરાથી અત્રે આવી સમય કાઢી અને માતાજીનો આ યજ્ઞ અને મહાનૈવેદ્ય એ સંપન્ન કરેલું છે. એ સમસ્ત પરિવારને હું કુટુંબ સમસ્ત વતી આશીર્વાદ પ્રદાન કરું છું. હજુ પણ કુટુંબના કોક કોક માણસો ઘટે છે. આવતા વર્ષોમાં જે બાકી રહેતા હોય એ તમામ કુટુંબીજનો આજના એક દિવસ માટે ભગવતીના ચરણોમાં ઉપસ્થિત રહે તો સમસ્ત વર્ષના સુખની પ્રાપ્તિ આપણને થાય. કારણ કે વર્ષમાં આ દિવસ આપણે આપણી બેટરી ચાર્જ કરવા માટે માતાજીના ચરણમાં આવીએ છીએ. આમ તો 365 દિવસ આપણે યજમાનોને ખૂબ આશીર્વાદ આપીએ છીએ, પણ આજનો દિવસ એ મા ભગવતીના આશીર્વાદ લેવાના છે. તો આવતા વર્ષથી જે કુટુંબીજનો બાકી રહેતા હોય એ તમામ મારો અવાજ જ્યાં સાંભળે ત્યાંથી સૌને વિનંતી કે આવતા વર્ષથી આપ જરૂર સમય કાઢીને આવશો તો માતાજી એ સમસ્ત કુટુંબ ઉપર પ્રસન્ન રહેશે. આવતા વર્ષે આજ પરિવારના ભરતભાઈ નો આ મનોરથનો વારો માતાજીએ આપેલો છે, તો આવતે વર્ષે ભરતભાઈ ખૂબ ધામધૂમથી માતાજીનો આ યજ્ઞ અને મહાનૈવેદ્ય સંપન્ન કરાવશે. અત્રે ઉપસ્થિત સૌ કુટુંબીજનોને હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. ભગવતી તમારા બધાયના મનોરથને પૂર્ણ કરે, બધાયને આરોગ્ય અને દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય અને તમારા બધાયના મનોરથમાં હરસિદ્ધિ પૂર્ણ કરે એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને જય દ્વારકાધીશ.